loksabha ની ચૂંટણી પહેલા જોડતોડની રાજનીતિ ચરમસીમાએ છે. એમાં પણ ભાજપ આ વખતે લડી લેવાના મૂડમાં છે. ચારસો પ્લસનો ટાર્ગેટ પૂરો કરવા નેતાઓ મેદાને છે. અલગ અલગ પાર્ટીના નેતાઓ પોતાની પાર્ટીમાંથી રાજીનામું આપીને કેસરે કરી રહ્યા છે. તેવામાં હવે ramayan સિરિયલના સીતા એટલે કે dipika chikhalia ગુજરાતમાંથી loksabhaની ચૂંટણી લડી શકે છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. દેશભરમાં હાલ રામ મંદિર બનવા બદલ આનંદનો માહોલ છે. માહોલનો વધુ લાભ મેળવવા ભાજપ દીપિકા ચીખલિયાને ચૂંટણી જંગમાં ઉતારવા માંગે છે. શિક્ષિત યુવા તરીકે દીપિકા ચીખલિયાની ભાજપ પસંદગી કરી શકે છે. ઉમેદવારની સાથે દીપિકા ચીખલિયા ભાજપના સ્ટાર પ્રચારક પણ બની શકે છે. મહત્વનું છે કે આજે પણ લોકો દીપિકા ચીખલિયાને સીતાના રૂપમાં જ જોવે છે અને તેઓ જ્યાં પણ મળે ત્યાં લોકો તેમને પગે લાગે છે. કોરોના વખતે જ્યારે ફરીથી રામાયણ બનાવ બતાવવામાં આવી હતી ત્યારે દીપિકા ચીખલિયા ફરી એકવાર ચર્ચામાં આવ્યા હતા અને હમણાં જ્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે પણ તેઓએ ત્યાં હાજરી આપી હતી. ત્યારે હવે ભાજપ દીપિકા ચીખલિયાને ચૂંટણીના મેદાને ઉતારવા માંગે છે. જો કે મહત્વનું છે કે ચીખલિયાએ ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે રાજનીતિમાં પણ કામ કર્યું છે. ramayan serial બાદ તરત તેઓ ભાજપમાં જોડાયા હતા અને ઓગણીસો ને એકાણુંમાં વડોદરાથી સાંસદ તરીકે ચૂંટાયા હતા. જો કે તે સમયે પરિવાર પર ધ્યાન કેન્દ્રિત કરવાના કારણે રાજકીય કરિયર આગળ વધારી શક્યા ન હતા અને હવે ફરીથી ભાજપ ગુજરાતમાંથી જ દીપિકા ચીખલિયાને loksabhaના ઉમેદવાર બનાવી શકે છે. કઈ બેઠક પરથી તેઓ ચૂંટણી લડશે તેના વિશે હાલ કોઈને નથી ખબર. દીપિકા ચીખલિયાએ પણ આ વિશે કોઈ નિવેદન આપ્યું નથી, પણ કહેવાઈ રહ્યું છે કે આ મહિનામાં ભાજપ ગુજરાતમાંથી કોઈ બેઠક પરથી દીપિકા ચીખલિયાનું નામ જાહેર કરી શકે છે. ગુજરાતી મૂળના હોવાથી સેલિબ્રિટી કોટામાં દીપિકા ચીખલિયાની પસંદગી કરવામાં આવી શકે છે. દેશભરમાં હાલ રામ મંદિર બનવા બદલ આનંદનો માહોલ છે અને માહોલનો વધુ લાભ મેળવવા હવે ભાજપ પણ મેદાને છે. તેવામાં હવે જોવાનું એ રહ્યું કે ભાજપ હવે કઈ સીટ પરથી દીપિકા ચીખલિયા પાસે ચૂંટણી લડાવે છે. આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયો લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.